પ્રિય મિત્રો આ વેબ પ્રજીસ કોસ છે વચ્ચે સળગા ના ગણતા ઇન્યુ ઇલેક્ટ્રિકલ ના દીવા પોતે ના કરો પાછી પાનો સુકોટી ઇન્ફોર્મ આજે વિશ્વામિત્રીના પૂર નિવારણની જે સમિતિ બાબુભાઈ નવલાવાલા ભારતના પૂર્વ સચિવ એમના અધ્યક્ષતાને આજે એક મિટિંગ યોજાઈ હતી એ મિટિંગમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ ઇરિગેશનમાંથી વ્યાસ એમએસયુના હાઇડ્રોલોજીના એક્સપર્ટ રેવન્યુ નેશનલ હાઈવે ફોરેસ્ટ કોર્પોરેશનના અધિકારીઓ એ બધા સાથે રહીને એક મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્યો આપ્યા છે ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો એમને આજવા ડેમ પ્રતાપપુરા ડેમ અને ટેક્રોલોજીની આખી સ્ટડી કરી એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ એના જે બધા રિકમેન્ડેશનો છે એ રિકમેન્ડેશન ની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી છે એટલે ટૂંક જ સમયમાં કમિટી ફાઇનલાઇઝેશન ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકમેન્ડેશન ફાઇનલ થાય જે નિવારાત્મક પગલાઓ પૂર રોકવા માટેના વડોદરામાં મંત્રી માટે થઈને એ જે ફાઇનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે ફ્રૂટફુલ મિટિંગ અહીંયા થઈ પ્રાથમિક રીતે આજવા ડેમ જે છે એમાં વધારાનો એક ડાઉન સ્ટ્રીમમાં એક વધારાનો ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે સાથોસાથ પ્રતાપપુરા ડેમને પણ એ જ રીતે વડદલા હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા એ તળાવો નો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય જોડે જોડે વિશ્વામિત્રી નદી ને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય ડી સિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર પરિચર્ચાઓ જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર પૂર્વ બાજુનો જે છે જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જાપવા નદીમાં જઈ શકે એવું સજેશન હતું પણ હજી ફાઈનલ થયું નથી એટલે એ વિશે પણ ચર્ચા કરી એટલે જે આજવા સરોવર જે છે મેં હમણાં જ કીધું એ પ્રમાણે જે અત્યારે બાસઠ દરવાજા જે છે એ બસો અગિયાર ફૂટ થી ઓપરેટ થાય છે એ બસો અગિયાર ફૂટ થી ઓપરેટ ના થઈ અને થોડુંક નીચે પાંચ છ ફૂટ નો બફર મળે તો ઘણું બધું પાણી વધારે સંગ્રહ થાય અને એ પાણી અહીંયા ઓછું આવે એટલે પૂરમાં કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્વમિત્રીમાં એટલું પાણું પાણી ઓછું આવે અને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે એના માટે થઈને એક આગળ ડાઉન સ્ક્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રિકોમેન્ડેશન આવ્યું છે એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે અમારી કમિટીમાં જે ના એક્સપર્ટ ઇરિગેશન ફોરેસ્ટ નર્મદા નિગમ બધાના અધિકારીઓ એટલે કોઈ પણ વસ્તુ રિકમેન્ડેશન ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન એમનો જે અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે એટલે એમના પણ આ જ બધા વિષયો પર જે પણ મંતવ્યો છે જે પણ એમના રિકમેન્ડેશન છે એ અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનાલિટી તરફ પહોંચવાના છીએ